Aravalli માં સોનાના બિસ્કિટના નામે છેતરપિંડી કરતી રાજસ્થાની ગેંગ ઝડપાઈ છે. એલસીબી પોલીસે ત્રણ આરોપીઓને દબોચી લીધા છે અને ગેંગે સરકારી કર્મચારીઓ અને વેપારીઓનો સીધો જ સંપર્ક કરી ખેતરમાંથી મળેલા સોનાના બિસ્કિટ અડધા ભાવે વેચવાનો કારસો રચી ટેસ્ટિંગ માટે સાચું સોનું બતાવી અને ડીલ નક્કી થયા બાદ 4 કિલો પથ્થરવાળી વરખવાળી ચડાવેલી 7 નકલી સોનાના બિસ્કિટ પધરાવીને લગભગ 4 કરોડની છેતરપિંડીનો પ્લાન બનાવ્યો હતો. માણસના એક જ વેપારીએ ફરિયાદના આધારે આ ઓપરેશન પાર પાડવામાં આવ્યું છે, જેમાં પોલીસે નકલી સોનું જપ્ત કર્યું છે અને અગાઉ મહેસાણા જિલ્લામાં આ અંગે 90 લાખ રૂપિયાની પણ છેતરપિંડી કરી હતી.
ગાંજો ઉગાડીને આગળનું શું એનું પ્રયોજન હતું અને ગાંજા માટેના બી એ ક્યાંથી મેળવતા હતા. એ ઉપરાંત અમે છેલ્લા 15 દિવસમાં Aravalli જિલ્લામાં પ્રોહિબિશન ડ્રાઈવના આધારે કુલ 2 કરોડ 38 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. 32 પ્રોહિબિશન હેરફેરના ઇંગ્લિશ દારૂના કેસો કરેલા છે અને લગભગ 25 જેટલા અમે આરોપીઓ આમાં ધરપકડ કરી છે. એ બધા કેસોમાં આગળની તપાસ ચાલુ છે.